સુરતમાં અમરોલી શીતલ બિલ્ડીંગમાં પાર્ક કરેલી બાઇકમાં આગ લાગી. વહેલી સવારે બેઝમેન્ટમાં આગ લાગતા એપાર્ટમેન્ટના લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. ઘટનામાં પાર્ક કરેલી દસ જેટલી મોટરસાયકલ બળીને ખાખ થઈ ગઈ હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. હોન્ડા ટ્વિસ્ટર બાઇકમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. આગ ધીમે ધીમે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર વિભાગે આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.